નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના મહાવીર ચાર રસ્તા, વાઘોડિયા રોડ પર આવેલ આસ્થા ફાઉન્ડેશનના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરાવાઈ હતી. વડોદરા શહેરના મહાવીર ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે આવેલ આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ્ડ શાળા આવેલી છે. પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ્ડ શાળાના વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરાવાઈ હતી. જે વિશે માહિતી આપતા સંસ્થાના રેણુકાબેન પંચાલ અને ફાલ્ગુનીબેન રાઠવાએ જણાવ્યું હતું કે સ્પેશિયલ એબલ્ડ શાળાના 60 વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓ સાથે શાળાના સંચાલક અને શિક્ષકો સાથે 140થી વધારે લોકોએ એકતા મોલ, સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના એકતાનગરમાં આવેલા નિહાળવા યોગ્ય જગ્યાની મુલાકાત લીધી હતી. Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.